વાશી પાવળિયા મજાકુ
મારી મજા જુએ છે.
પપ્પા જના લાઈવ કરે.
ઈને મોડવે મજાકુ શું ભાઈ
મજા જુએ છે મારી.
મડાલા ભુવાજી મો
એને ફોન લેવડાવતા ઈટાળે મેલ હા લે.
અરે
જોબુડાની માતા શું રાવણે મજાકુ ભાઈ.
મજા જુએ છે મારી.
બાપુ બાપુ એ ભાઈ.
એ પંસુ મારા ડાયરા ભાઈ દપા ભાઈ મજાકુ છું હું ભાઈ, કુવાસીનું દેરું છું.
ખમા મારી.
હા, મારી કુવાસીને વખો હોય અડધી રાતે જોડા પહેરવા રહેતી નથી ભુવાજી.
સાસુ મારી, સાસુ મારી,
કઈ સધીના વાય કે આવીશું.
ખમા મારી.
હા, મજા કોશું ભાઈ.
મજા જુએ છે મારી.
એ પ્રભુ, મારા દેવનો વધાવો બને ભાઈ, વધાવો લેવો ત્યાં આવો તો આવો. એ ભગવાન, માતા વધાવો કે ભુવાજી
ખમા મારી,
કદાચ બે સોટ નાસી છે ને કલમ આવી નહીં મારી,
ખમા મારી,
પણ જો કઈ ના હેડું તો મારું નામ જગતમાં સધી ન કહેવાય.
મારી મારી ખમા મારી.
શું કહું છું કે વધાવા તૂટે છે, વધાવા ચેડે ન જો તો મારું નામ જગતમાં મારું સધીનું તોણવું ન કમું છું
બાપુ બાપુ
ને આવે
માં
કે ચેને કુલે વાચેને ન કોલ્યા
હાસો મારી,
ભાઈ ભાઈ
હાસો મારી, જય મારી.
પોસ બેઠા હોય કે હજાર બેઠા હોય ગાજી આવું એટલે
હાસો મારી,
પાવળિયા મને ફોન રહેતી નથી લ્યા.
હાસો ભાઈ હાસો.
બાપુ બાપુ.
હા મારી,
બસ ફૂલ ફૂલ ઘણા થઈ ગયો.
બેટિંગ ઓલી એમબી કોકને મેળવો હોય તો એમબી ના ફુવાને જ મેલવાનું છે, બીજું કોઈ
બેહો તમે તારે કે ભુવાજી હું વેળાની સધી છું.
ત્રણ ત્રણ મિનિટના
નહીં.
હા, મોગળો હરની શેણલ છું અને આ વેળા એક હજાર તૂટે છે ને પૂરું ન કરી આલું મારું નામ
બે બે ત્રણ ત્રણ મિનિટના
એમબી માંથી પોસ્ટ પોસ્ટ
જગતમાં સતી ન કહેવાય.
મા મારી,
હા,
આ હેઠ બનશે.
એક એક હા
કદાચ ભુવાજી આ સતી ખોળ હોય આન કદાચ કોઈ કળશ માર્યા હોય, હે,
ખમા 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 મારી
અને હું મોકળો શેણા ગળાય ધોળવા ગાજી આવી ગયું અને તો કઈ ના હેડું જગતમાં મારી ધૂણી ન કમું છે
ખમા
બે
પાવળિયા.
ખમા
મુજ બધા
હે,
મારી
ગાડી में તો બેઠો રે.
પણ મેં માતા એક પ્રશ્ન કર્યો છે વાહ, કે ચેને કોણ ચેને નકું?
ખમા એ હાસો મારી હાસો મારી
હે,
કેટલું કહેતો.
ચેલા વાતડમાં શું પડ્યું ભુવા મુશથી આઈ લ્યા,
તો તમારે બધું બાળી રહી છે.
પણ પાવળિયા પાવળિયા વગાડ દે, હું કમોડાની શિકોતર આવી છે.
બાપુ બાપુ.
અરે ઓટળી ઓટો મારનારી બાપો શિકોતર બાપો
વાજી વાજી માં જીગતર વળી છે.
ભુવાજી પાવળિયા
મારી
હું કમોડા ઝાકોની શિકોતર સોલ્યા,
ખમા મારી
પણ યા ગરધણી હવે એમ કુસુલ્યા
મારી
ચેની નોભીમાં શું પડ્યું છે, આવું કઈ ના હેડું તો
મારી
ભુવા કેવું તો કાઠું લાગે એવી વાત છે લ્યા.
માતા વજીરાજ કોઈ ખોળી કરવી નથી. ખમાન મજા
સતીના જીવનની જેની ઓળખાણ છે જેને હજી નથી છીલ્યા,
હાસો મારી
જેના ઓતડે ઓતડે ફરનારું ધીરું શું લ્યા.
હાસો ભાઈ હાસો.
એ ભગવાન હજી વધાવો બનાવવા જે માં, હા તારી પંચાયત મારે કરવાની નહીં. હું કહ્યું તું શું કરી મારી, હે
માં મારી વધાવો નથી માં, વેણ કર્યું
એ થાય
નહીં કરવા
જો માં સતી અન વિહેત આ વધાવો પડવા જે મારો વધાવો લે.
નહીં કરવા દે એમ કે છે એમ માં
વિહેત ને નોરો કર્યો ભાઈ મેં
કરવો.
તો ભાઈ સતી સતીના માણસ છે સતી સમજાવશે, મારે સમજાય મેળ નહીં આવે.
હાસો મારી ક્યાં
એ તો
ભુવા એમ પૂછું
હાસો તમે કોક છે માતા
એ માં હાસો હાસો હાસો
કે વાત એવી પડી છે ભુવા કે હું દેરો કહીને કાચ ઘેર છું, હા કોકને ગળે ઉતરે ને કોકને ન ઉતરે,
ભજી રાખ ખમા મારી હોય હોય ના ને ઉતરે
ના ઉતરે ના
હે
ને ઉતરે વિશ્વાસ ને ઉતરે.
ઉતરે.
પણ હું કમોડાની શિકોતર છું કઈ આટલું તો કહ્યું, હું ગાજી આવી છું અને કીધા વગર જો તો મારી જગતમાં ધૂણ લાગી જાય.
ખમા
હજાર બેઠા હોય મને કોઈ દેવની શરમ રહેતી નથી.
ના પણ તન શેની શરમ છે?
બાપા ભાઈ અલ્યા, હું કુકવાનું દેરું છું લ્યા.
અમાભાઈ
હું કુવાસીના ઓતડા રોતા હોય લ્યા.
ખમા.
અમા
ભુવા ઓતડા ન ઓળખું તો મને શીખોતર જગતમાં કોઈ નાખે.
હા તો મારી.
હજી બીજો વધાવો મારો ભગવાન બનાવે ભાઈ.
હા ભાઈ.
નથી એમ
આપણામાં
આ મારો આવે ને.
ના મારે
એ તો એ તો આવે પણ મોટો પાળો છે ને.
રાવત ભાઈ
આખી કલમ પૂરી કરે છે.
પાવળિયા વાહ
ખમા મારી.
કે હું માતા ધક્કો મારે કેવું છે, મારો ભૂવો ખાય છે મારા બોલ નહીં.